પહેલાં તો કોઈ ગુજરાતી ફિલ્મ ઓટીટી પર આવે ને એ જ એક સારી વાત કહેવાય. એમાં પણ જ્યારે નેટફ્લિક્સ પર કોઈ ગુજરાતી ફિલ્મ આવે ને તો એ ગર્વની વાત કહેવાય. ભવિષ્ય, ભૂતકાળ શું હતું મને નથી ખબર, પણ નેટફ્લિક્સમાં છેલ્લે જો કોઈ મેં ગુજરાતી ફિલ્મ જોઈ હોય તો એ હતી ઢ નામની. ઢ નામની ગુજરાતી ફિલ્મ નેટફ્લિક્સ પર હતી એ મને યાદ છે. પછી નેટફ્લિક્સે ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી કે ભાઈ, ગુજરાતી ફિલ્મ આપણે નથી લેવાની, આપણે ગુજરાતી ફિલ્મ અડવાની પણ નથી. આ રીતનું કંઈક સીન હતો. પણ હવે ફાઇનલી Vash Level 2 Gujarati અને હિન્દી બંને ભાષામાં નેટફ્લિક્સે ખરીદી લીધી છે અને મેકર્સ તરફથી મળતી માહિતી મુજબ નેટફ્લિક્સ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આ બંનેની જે ડીલ થઈ છે એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસની સૌથી મોટી ડીલ છે. એટલે આ એક પ્રાઉડ મોમેન્ટ કહી શકાય. અને હવે એક આશા પણ એ છે કે ભવિષ્યમાં નેટફ્લિક્સ છે એ ઘણી બધી ગુજરાતી ફિલ્મો છે એ ખરીદે. બીજી એક વસ્તુ તમને કદાચ ખબર જ હશે કે વશ છે એની ઓફિશિયલ રીમેક અજય દેવગને બનાવેલી, જેનું નામ હતું શેતાન. શેતાન પણ સુપરહિટ થઈ. હવે એક સરપ્રાઇઝ, સ્ટોરીમાં એક ટ્વિસ્ટ એવો છે, વશ છે ને એને એ સર્ટિફિકેટ મળ્યું, જેથી 18 વર્ષથી ઉપરના લોકો એને જોઈ શકે. શેતાન છે એને યુએ સર્ટિફિકેટ મળ્યું, એટલે એ ફૂલ ફેમિલીમાં જોઈ શકાય. એટલે આ તો હાવ નવું, સ્ટોરીમાં એકદમ જબરજસ્ત ટ્વિસ્ટ કહેવાય આને. હવે અત્યારે એક સરસ બીજી વાત એ છે કે નેટફ્લિક્સ પર અત્યારે Vash Level 2 છે એ ટ્રેન્ડિંગ લિસ્ટમાં છે. એટલે આ પાછી આપણા ગુજરાતી માટે એક ગર્વની વાત કહી શકાય. વશના કારણે જાનકી બોડીવાલાને આઈફા એવોર્ડ મળે છે અને વશના કારણે જાનકી બોડીવાલાને ફિલ્મફેર એવોર્ડમાં નોમિનેશન પણ મળે છે. અને બીજી તો એક વાત તમને બધાને ખબર જ હશે કે વશને નેશનલ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. હવે આ બધું થઈ ગયું, પણ મેકર્સ માટે ફિલ્મ માથાનો દુખાવો ક્યારે બની ખબર છે? જ્યારે ફિલ્મને એ સર્ટિફિકેટ મળ્યું. એ સર્ટિફિકેટ મળ્યું એટલે ગુજરાતી ઓડિયન્સ એક તો લિમિટેડ, એમાં એ સર્ટિફિકેટ મળે એટલે લિમિટેડમાં પણ લિમિટેડ ઓડિયન્સ થઈ જાય અને પછી ટેન્શન કે હવે કલેક્શન કેટલું થશે, થશે કે નહીં થાય, બજેટ રિકવર થશે કે નહીં થાય, આ બધું ટેન્શન થાય. એટલે એ સર્ટિફિકેટ છે એ ગુજરાતી મેકર્સ માટે તો એક માથાનો દુખાવો છે. હવે તમે એક પોઈન્ટ છે ને એનો વિચાર કરો, વશ અને Vash Level 2 બંને ફિલ્મને સરકાર તરફથી એ સર્ટિફિકેટ આપવામાં આવે છે અને સાથે સાથે વશને નેશનલ એવોર્ડ પણ આપવામાં આવે છે.
હવે ગુજરાત સરકાર છે ને એ એવું ઈચ્છે છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગ્રો કરે, આગળ વધે. આવું ગુજરાત સરકાર લોકોને ચૂરણ આપી રહી છે, જેથી કરીને એક સબસિડી નામનું લોલીપોપ અત્યારે માર્કેટમાં મળી રહ્યો છે કે ભાઈ, અમે ગુજરાતી ફિલ્મોને સબસિડી આપીએ છીએ, જેથી કરીને ઇન્ડસ્ટ્રી આગળ આવે અને ઇન્ડસ્ટ્રીને ગ્રો થાય. આવું ચૂરણ, આવો લોલીપોપ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. હવે તમે પ્રેક્ટિકલી વિચારજો, વશને એ સર્ટિફિકેટ મળે છે, સાથે સાથે ફિલ્મને નેશનલ એવોર્ડ પણ મળે છે. પણ ગુજરાત સરકારની પોલિસી એવી છે કે જો તમારે સ્ટેટ એવોર્ડમાં નોમિનેટ થવું હોય, સ્ટેટ એવોર્ડમાં અપ્લાય કરવું હોય, તો તમારી ફિલ્મ એ સર્ટિફિકેટવાળી ના હોવી જોઈએ. એ સર્ટિફિકેટવાળી ફિલ્મોને ગુજરાત સરકાર સ્ટેટ એવોર્ડમાં અપ્લાય નથી કરવા દેતી, પણ ભારત સરકાર એ સર્ટિફિકેટવાળી ફિલ્મોને નેશનલ એવોર્ડ પણ આપી રહી છે. તો હવે તમે વિચારો, કઈ રીતે ગુજરાત સરકાર એવું કહી રહી છે કે અમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માંગીએ છીએ? ચાલો, એક બીજું ઉદાહરણ આપું. હમણાં જ વૈશલભાઈએ એક પોડકાસ્ટમાં એવું કીધું કે થિયેટરવાળા જે છે, ગુજરાતના થિયેટરવાળા જે છે, એ એક ટિકિટે 25 રૂપિયા સર્વિસ ચાર્જ લે છે અને આ 25 રૂપિયા આખા ભારતમાં સૌથી વધારે છે. એટલે આ પોલિસી તમે ગુજરાત સરકારની તમે જોવો, ગુજરાતમાં જેટલા પણ થિયેટરો છે એ થિયેટરવાળા એક ટિકિટે 25 રૂપિયા ટેક્સ વગરના, ટેક્સ ભર્યા વગરના દર્શકો પાસેથી લે છે. એટલે આ એક બહુ ગજબનો નિયમ કહેવાય કે આખા ભારતમાં આટલો બધો સર્વિસ ચાર્જ કોઈ થિયેટર નથી લેતું, પણ જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે એ લોકો 25 રૂપિયા લઈ લે છે. તો આના પર પણ ગુજરાત સરકારે નથી લાગતું કે કંઈક વિચાર કરવો પડે? જો ગુજરાત સરકાર હકીકતમાં જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માંગતી હોય તોની વાત છે. પછી હજી એક હું તમને ઉદાહરણ આપું. ગુજરાત સરકાર જો હકીકતમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માંગે છે તો પછી ગુજરાત સરકાર ગુજરાતમાં એક સેન્સર સર્ટિફિકેટ માટેની ઓફિસ કેમ નથી બનાવી શકતી? મેકર્સ તરફથી આટલી કોશિશ કર્યા બાદ, આટલી મિટિંગો, આટલી ચર્ચા વિચારણાઓ કર્યા બાદ પણ ગુજરાતી ફિલ્મ મેકરોને પોતાનું ફિલ્મનું સર્ટિફિકેટ લેવા માટે મુંબઈ ધક્કા ખાવા પડે છે. તો હકીકતમાં ગુજરાત સરકાર જો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માંગતી હોય તો પછી ગુજરાતમાં એક ઓફિસ કેમ નથી નાખી દેતી? તમને શું લાગે છે, સરકાર આ ના કરી શકે? અને જો ગુજરાત સરકારને હકીકતમાં આટલું બધું પેટમાં બળતું હોય તો કેમ ગુજરાતી ફિલ્મોના કોઈ ફરજિયાત શો નથી લગાવી શકતી? એક ફરજિયાત કંઈક નિયમ તો એવો હોવો જોઈએ ને કે ભાઈ, તમે તમારી સિનેમાઘરમાં ગમે એટલા શો લગાવો, પણ ગુજરાતી ફિલ્મ આવે એટલે તમારે દિવસમાં એક શો તો ફરજિયાત આનો રાખવો જ. આવો નિયમ કેમ નથી રાખી શકતી? ગુજરાતી સિનેમાઘરના માલિકોને મજા આવે ત્યારે ગુજરાતી ફિલ્મો લે, ના મજા આવે તો ના પણ લે. કોઈ નવી ફિલ્મો તમે જુઓ ને તો ઘણા સિનેમાઘરમાં લાગતી જ નથી.
તો ગુજરાત સરકારને આટલું પેટમાં બળે છે તો પછી કેમ આવો નિયમ નથી લાવી શકતી મહારાષ્ટ્રની જેમ કે ભાઈ, તમારે સિનેમા ઘર ખોલવું હોય તો તમારે ગુજરાતી ફિલ્મો ફરજિયાત લગાવવી પડશે, આટલા વીક ચલાવવી પડશે, આટલા શો રાખવા પડશે, તો તમને લાયસન્સ મળશે, બાકી ગુજરાતમાં તમારું સિનેમા ઘર નહીં ખુલે. આવા પણ નિયમ હોઈ શકે છે, પણ ગુજરાત સરકારને જો ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું પેટમાં બળતું હોય તોની વાત છે. સારી વાત એ છે કે આ બધી વાતની જે એપ્લિકેશન છે, જે ચર્ચા વિચારણા છે, એ બધી ગુજરાત સરકાર સાથે ભૂતકાળમાં થઈ છે, અત્યારે ચાલી પણ રહી છે, ભવિષ્યમાં થવાની પણ છે. ટૂંકમાં હવે જે થયું એ તો સરકાર અને મેકર્સ છે એ જાણશે, પણ આપણી માટે અત્યારે ગર્વની વાત એ છે કે નેટફ્લિક્સના દરવાજા Vash Level 2 એ ખોલી દીધા હોય એવું લાગે છે. ભવિષ્યમાં ગુજરાતી ફિલ્મો છે એ નેટફ્લિક્સ પર પણ જોવા મળશે એવું અત્યારે લાગી રહ્યું છે અને ફીલ પણ થઈ રહ્યું છે. તમે લેવલ 2 નથી જોયું તો નેટફ્લિક્સ પર હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ધન્યવાદ.